નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18/6/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ junagadh માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3500થી 3500 રૂપિયા, ગુવારગમ 858થી 890 રૂપિયા, એરંડા 1270થી 1300 રૂપિયા, ચણા 1000થી 1085 રૂપિયા, અડદ 1100થી 1401 રૂપિયા, મગ 1100થી 1790 રૂપિયા, તુવેર 1050થી 1390 રૂપિયા, ધાણા 1200થી 1362 રૂપિયા, સોયાબીન 740થી 940 રૂપિયા, બાજરી 350થી 424 રૂપિયા, તલ કાળા 2200થી 3035 રૂપિયા, તલ સફેદ 1100થી 2014 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 516 રૂપિયા, ઘઉં લોકવન 450થી 514 રૂપિયા, મગફળી 800થી 1074 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.